ગુડ મોર્નિંગ, શુભ સવાર. અમારા ખેતરનો નજારો છે. આજે તો અમે ખેતરમાં જઈ રહેલા યાર. તમારા ખેતરમાં પથારી હતી. જો અમારો બેડ કેવો પડી રહ્યો છે, બરોબર છે. આજ તો અમે ખેતરમાં ઊંઘી રહેલા, કારણ કે આ બધા લગ્નમાં ગયા છે ને અમારે બી લગ્નમાં જવાનું છે, એટલે લગ્નનો વીડિયો વધારે આવશે, બરોબર. જોસના શું કરી રહી છે અત્યારે? જોસના ભેંસ દોઈ રહી છે, બરોબર છે. ચલો ભેંસ દોવા ત્યાં જઈએ આપણે, પછી ચા બા પીને કોફી બોફી પીને જઈએ પછી. જો આ જોસના દોઈ રહી છે ભેંસ. જો અહીં ભેંસ દોવાનું ચાલુ છે અત્યારે. છે ને. અમારી વીડિયો ગમી તો લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો આ કેરીઓ બેરીઓ પડી છે, જોઈએ આવીએ આપણે, બરોબર છે કે એને પાકી કેરી પડી હોય તો જોઈ લઈએ. હે હા, શું જોવા કેરીઓ પડી છે જો અત્યારમાં. હે જો અત્યારમાં કેરીઓ પડી છે. શું કસ તું?
વાદળો પણ નાખે એમ.
પાદરોય પૈને છે હવે.
હે.
કોફી બોફી મૂકી દે હેડ ભાઈ. હતો
દાંતન તો લેતા એમ કો.
દાંતન ભરસ ગયા નતું, કોલગેટ વાની કોલગેટ લાવવાની હતી યાર. હવે પેલો આબા તારે જઈએ એ કેરીઓ બેરીઓ પડી છે કે નહીં એ જોઈ લઈએ પહેલાં. પડી હોય તો ને પાકી, ના પડી હોય તો કઈથી લઈને લાવવાનો? હે મને નથી લાગતું કે આ કેરીઓ પડી હોય એવું. રાતે બિલકુલ પવન જ નહોતો અહીંયા તો શું કરીએ, બિલકુલ પવન નહોતો. નથી પડી યાર, એક કેરી નથી પડી, નથી પડી અહીંયા તો. ઉપર તો ઘણી છે, જોવા જશે દેખાય છે ને, જબરજસ્ત કેરીઓ દેખાતી હશે, બરોબર છે. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ કરવા ના ભૂલતા. હવે તો દેખાતી તો નહીં કેરીઓ, નીચે ખોરી જોઈ બધી કેરી પણ મળી નહીં અત્યારે, બરોબર છે. તો ચલો હવે નાહી જઈએ આપણા ફાર્મ હાઉસ પાછા, બરોબર છે. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આજે સવાર સવારમાં વિડીયો 6 વાગ્યાનો બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે ખેતરમાં ઊંઘવા આવેલા અમે, ખેતરમાં આરામ કરવા, કારણ કે બધા ગયા છે લગ્નમાં, અમારે બી જવાનું છે લગ્નમાં. લગ્નનો વિડીયો વધારે આવશે, બરોબર છે. આજ તો ચીકુડી શું કહો પેટી હા, એટલે બાઇક વોશ કરીને છે ગેરેજ.
બપોરે તો લેતા જોઈએ.
શું મહેંદી? ચાલ મસ્ત આવી મહેંદી.
મસ્ત ને
લે
જતા હેડા પપ્પા. હા, દૂધ ગરમ કરી દે.
શું લેતા આવું?
હે, દૂધ ગરમ કરી દે.
હા હા, દૂધ ગરમ કરી દે. શું લાવું બનો?
દાંતે તો લેતા એમ કહો, દૂધ લગાડો.
દાંતણ લેતા આવું?
આ એ રહી પપ્પા છે,
શું એ તો હું લાવેલો જ ને, પણ હુકું થઈ ગયું છે.
ચાલશે. ચાલ.
બહુ હુકું લીલું છે, હુકું છે. ચાલશે કાપને.
આ હતા તારી રૂપિયા કોણ ના કરે, તારી રૂપિયા કોણ ના કરે, કોણ ના કરે, એમ કોણ ના કરે.
હે કોણના મહેંદી પછી ત્યાં મેલી ને મહેંદી નથી મેલી?
હે ના મેલી બપોરે એમને
હે તો મેં તને તો કહ્યું કે નહીં મેલાઈ જાય તો.
આમ પેલું ને એમ લઈ લીધું.
હા, નિસલેનું ઠેકવાનું એવું મેલો મેલો નહીં મેલો એવું.
એને કે સારું કે એમ તો બુદ્ધિ નહીં પેલું
તાર દૂધ બૂધ ગરમ થઈ ગયું, પછી પીન હેરીએ લગ્નમાં ભાઈ, પછી મોડું થશે લગ્નમાં. ચકતા જ વેચાઈ જશે તો પછી શું ખાશો તમે? હે
પાછું છે
ચકતા બીજા ખાઈ જશે ને તમે બેસી રહેશો નહીં.
મોડા જ જવાનું, એટલે બધું વહેલું જઈને શું કરવાનું? ધોરણ પીડાન
ઢોરોને એમ તો પીવડાવવાનું, પછી ચકતા પતી જશે તો શું કરશો?
ચક્કર ના પતી જાય, પતી જાય.
તો કદાચ પતી જાય ભાઈ ચકતો. ચાચા નેચરલ જેવું કેવું મસ્ત લાગે છે ખેતરમાં. અમે એકદમ નેચરલ લીલો છમ જેવું ગીર ગામ.
બાજરી નહીં કાપવાની, લગન પતી જાય એટલે
લગ્ન પતી જાય પછી બાજરી કાપવાની જ છે ને. આ તો લગ્ન ઉજવો, તો પછી બાજરીની વાત છે, બરોબર છે.
પછી બાજરી
ચલો સૂરજ ઉજી ગયો છે, હવે સૂરજ ઉગે છે, જોવા જોઈએ. વિડીયો ચાલનું ચાલુ કરી દીધેલો આજ તો, કે સવારમાં જતા ખેતરમાં જતા એટલે બ્લોગ ચાલનું ચાલુ કરી દીધેલો.
દેખાય છે? હાય હાય, કેવો સરસ દેખાય છે નજારો સુબહનો. हमारी वीडियो को લાइक, शेयर, કમેન્ટ और સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.